નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર નિરીક્ષક વર્ગ 3 સંવર્ગની જગ્યાની ભરતીની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો અને વિડીયોને છેલ્લે સુધી જુઓ, જેથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો. અને હાલ તમે જે પીડીએફ જોઈ રહ્યા છો તે મિત્રો તમને ટેલિગ્રામ મારફત હું તમને પહોંચાડી દઈશ, તો એના માટે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લ્યો. મિત્રો, જુનિયર નિરીક્ષક વર્ગ 3 સંવર્ગની જગ્યાની સીધી ભરતીથી ભરવા માટેની જે છે એ જાહેરાત કરવામાં આવી છે, જેમાં 5 ડિસેમ્બરથી મિત્રો ફોર્મ ભરવાનું શરૂ થઈ ચૂક્યું છે અને 19 ડિસેમ્બર 2024 સુધી ફોર્મ ભરી શકશો. બરોબર મિત્રો, તો સારી એવી વેકેન્સી છે મિત્રો. ખાસ જોઈએ તો ફિઝિક્સવાળા જે મિત્રો જે છે તે લોકો આમાં એપ્લાય કરી શકે છે, કારણ કે બહુ સારી વેકેન્સી છે મિત્રો. બીજા કોઈ કોમ્પિટિટર છે નહીં સિવાય કે એન્જિનિયરિંગવાળા. બરોબર છે મિત્રો. એમાં એકવાર નજર કરીએ તો કુલ 60 જગ્યાઓ છે મિત્રો, જેમાં 35 જે છે જનરલની છે, ઈડબ્લ્યુએસની 6 છે, અનુસૂચિત જાતિ અને જનજાતિની 6 ને 8 છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એસસીબીસીની વાત કરીએ તો 5 વેકેન્સી છે મિત્રો. બરોબર છે મિત્રો. અને દિવ્યાંગો માટે 3 રિઝર્વ રાખેલી છે. એ સિવાય મિત્રો પગારની વાત કરીએ તો 40,800 જે છે મિત્રો પગાર છે, 5 વર્ષના ફિક્સેશનમાં છે, ત્યારબાદ ફૂલ પેમાં લાગશે મિત્રો. જુનિયર નિરીક્ષક વર્ગ 3 જે છે સંવર્ગનું નામ છે. અને વિભાગ અથવા ખાતાને વડાની કચેરીનું નામ જોઈએ તો નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક સુરક્ષા કચેરી ગાંધીનગર છે. ભરતી જાહેરાત ક્રમાંક જે છે 253/2024-25ની વાત છે. બરોબર મિત્રો. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ મિત્રો તો ઉંમરની સૌથી પહેલાં વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં ને 35 વર્ષથી વધુ નહીં. અને શૈક્ષણિક લાયકાતમાં મિત્રો જોઈએ તો કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી ભૌતિક વિજ્ઞાન સાથે વિજ્ઞાનની દ્વિતીય વર્ગની પદવી ધરાવતો હોય અથવા મિકેનિકલ અથવા ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સની એન્જિનિયરિંગની પદવી ધરાવતા હોવા જોઈએ. બરોબર છે મિત્રો. તો આ રીતનું છે. સારી વેકેન્સી છે. જે લોકોને પણ ફોર્મ ભરવાનું બાકી છે એ લોકો ફોર્મ ભરી દો મિત્રો. 19/12 સુધી તમે એપ્લાય કરી શકશો, ત્યારબાદ સમય પૂરો થઈ જશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.